મધરાત હતી. બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે તેવા કડાકા ભડાકા અને નીચે મહાસાગરે માજા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેસડા જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીએ નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને એંધાણે એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાજેલો અસવાર જરીખે જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો ડાબલા માંડે છે. વીજળીને ઝબકારે નેસડા વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભો રહ્યો. ઊભીને એણે દુબળા ગળાની હાવડ દીધી. સુસવાટ દેતા પવનમાં ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામડી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી. પૂછ્યું, કોણ? જવાબમાં ઘોડાએ ઝીણી હાવડ કરી. કોઈ અસવારનો બોલાસ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢૂંકડી આવી ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહીને બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢો હિમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની મળાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો. તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય એ નિરાધાર છે, આંગણે આવ્યો છે, જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવાડ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી લીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા પર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા લાગ્યા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જાગ્યો. ઝટઝટ સગડી ચેતાવી. અડાયા છાણા અને ડુંગરાવ લાકડાના દેવતા થયો. ગોટા ધગાવી ધગાવીને સ્ત્રી એ ટાઢા બોડ શરીરને શેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી, છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે છતે જીવે આ નર આવ્યો, તે શું બેઠો નહીં થાય? હું ચારણ્ય, મારે શંકર અને શેષનાગ સમા કુળના પખા, અને આ હત્યા શું મારે માથે ચડશે? સ્ત્રીનો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું પોતાની સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ પડ્યો. પહાડોની રહેનારીને પહાડી વિદ્યાનું ઓસાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ. ફકર નહીં, દીવો તો નથી, પણ ઈશ્વર પંડે તો અંધારેય ભાળે છે ને.
ફકર નહીં, આ મળમૂતરની ભરેલી કુડી કાયા બીજે ક્યાં કામ લાગશે? અને આ તો મડું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન ચારણીએ પોતાનું શરીર એ ઠરેલા ખોડિયાની પડખે લાંબુ કર્યું. કામડીની સોડ તાણી લીધી. પોતાની હુંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. ધીરે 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 ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સરવળ્યું અને સ્ત્રીએ ઊભી થઈ લુગડા સંભાળ્યા. ટોયલી ભરી ભરીને પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. ચકડ વકડ ચારેય બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું ક્યાં છું? તમે કોણ છો બોન? હું તારી ધર્મની બોનને ઘેર છો બાપ, બીસમાં. બાઈએ બધી વાત કહી. આદમી ઉઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો ભા? બોન, હું એભલવાળો. એભલવાળો? તળાજુ? તું દેવરાજા એભલ? હા બોન, એ પંડેજ. હું દેવ તો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આઈ, 7 વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ? તળાજા માથે 7 દુકાળ પડ્યા. આઈ, મારી વસ્તી ધા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ, પણ ફોરુંય ન પડે. તપાસ કરતા કરતા ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. તેમાં એક કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેડી ઉગતી આવે છે ને એના શિંગડામાંથી પાણીની અખંડ ધાર થાતી આવે છે. આ કૌતક શું? પૂછતા પૂછતા વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટું શ્રાવકના કોઈક જતી પાસે દોરો કરાવી કાળિયારની શિંગડીમાં ડગડી પાડી તેમાં દોરો ભરી ડગડી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે. સાંભળીને હું ચડ્યો. બોન, જંગલમાં કાળિયારનો કેળો લીધો. આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાળીને શિંગડું ખોલાવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું તેની ખબર નથી રહી. વહારે મારા વીરા, વારણા તારા, વધન્ય બાપના, અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બોન? સાંઈ નેહડી. મારો ચારણ કાર વરતવા માળવે ઉતર્યો છે. બાપ 7 વર્ષ વિયોગના વીત્યા, હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે. હો, તારી વાત સાંભળીને એને ભારી હરખ થાશે મારા વીરા. બોન, આજે તો શું આપું, કાંઈ જ નથી, પણ વીર પહલી લેવા કોક દીક તળાજે આવજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. 7 વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખડખડિયા. એણે ટાણે ચારણો ઢોર દઈને પરદેશથી પાછા વળ્યા.
7 વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખડખડિયા. એવે ટાણે ચારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાંઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામતરેથી આવતા તુરત જ સ્ત્રીને પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પાડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી અસ્ત્રીએ 7 દી સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવરની ચારણી ઉપર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધા વેણ સાંભળીએ જતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. ચારણીના હાથમાં વાછડું છે. અચાનક વાછડું ચારણીના હાથમાંથી જ વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. ચારણીને એણે આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોને સંભાળી રહી છો? હાથમાં સેલાયું હતું તે લઈને એણે સાઈના શરીર ઉપર કારમો પ્રહાર કર્યો. ચારણીના વાંસામાં ફટકો બોલ્યો. એનું મોં લાલ ચોળ બન્યું. થોડી વાર એ અબોલ ઊભી રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોઘરામાંથી અંજળી ભરીને આથમતા સૂરજ સમ્મુખ બોલી, હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો દાદા. એમ કહીને એણે ચારણ ઉપર અંજળી છાંટી. છાંટતા તો સમ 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 કોઈ અંગારા છંટાણા હોય તેમ ચારણને રોમે રોમે આગ લાગી અને ભંભોલા ઉઠ્યા. ભંભોલા ફૂટીને પરું ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેહડીના નેણા ઉતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું, લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા પર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કહેવરાવ્યા. રાજાએ બહેનને ઓળખી, આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે? કંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી? છાની માની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે? ઓરડાની અંદર એ ઝીણી ઝીણી વાતો કોની સાથે કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એણે બહેનના મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલીને ગંધાતા અને ગેગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી પડ્યો. બોન, બાપ, આ દશા? હા બાપ, મારા કરમ. ચારણીએ બધી વાત કહી સંભળાવી. હવે કાંઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે?
કરો પારખું. ઉપાય એક જ ભાઈ, 32 લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે 32 લક્ષણો? હાજર કરું. એક તો તું ને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ્ય મારા કે મારું રુધિર આપીને હું તારો ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ એ પુણ્ય તો મને જ લેવા દ્યો. બાપે પોતાને સગે હાથે જ તલવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીના સ્વામીએ લોહીમાં સ્નાન કરીને સાજો થયો. એ ભલે પ્રાણ સાટે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ સાઈ નેહડીનો ટીંબો તળાજાથી થોડે આઘે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચેના દુહામાં અમર બન્યા છે. સરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો, સરનો સોપણ હાર કે વાઢણ હાર વખાણીએ. હે સોરઠના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણોવાળો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના?